સુરત શહેરની સુપર્બ એસથેટિક અને ગ્લોરીયસ હોસ્પિટલ દ્વારા સમગ્ર ગુજરાતમાં સૌપ્રથમ યુએસ એફડીએ ટેકનોલોજીના સથવારે વિવિધ પ્રકારની સારવાર માટે અદ્યતન મશીનરીની લોન્ચિંગ સેરેમની યોજાઈ હતી. નમસ્કાર. ગુજરાતની અંદર સૌ પ્રથમવાર સુરત શહેરની અંદર એક એવી અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે જે જે આપણે કહી શકીએ કે ફેશિયલ ગ્લો, પાર્ટી ગ્લો કેવી રીતે અ, સુરત શહેરના લોકોને મળી રહે અને કેટલી લાભદાયક રહે છે. હાલ સમર સિઝન ચાલુ છે. સો સૌપ્રથમ અ, મારો એક જ સવાલ, અ, પહેલો સવાલ એ છે કે કેમ સુરત કેમ સિલેક્ટ કરવામાં આવ્યું? કે કારણ કે સુરત ખાવા માટે ખૂબ જ જાણીતું છે, તો આ ટેકનોલોજી સુરતને ઘણી બધી ઉપયોગી લેશે એના માટે કરવામાં છે. શું રીઝન છે સુરતને સિલેક્ટ કરવા માટે?
એટલે હું પોતે સુરતી છું અને હું બી ખાવાનો શોખીન છું અને મારું પેટ, સેન્ટ્રલ ઓબેસિટી બહુ વધુ હતું અને હું પોતે બી એક પ્રી ડાયાબિટીસ પેશન્ટ બની ગયેલો. એટલે જ મેં આ ટેકનોલોજી સર્ચ કરી અને આપણા સુરતીઓને રિયલી પ્રી ડાયાબિટીસમાંથી ડાયાબિટીસ ન થાય અને આગળ જતાં એમને ફૂડ પ્રોબ્લેમ ન થાય એના માટે થઈને જ મેં આ ટેકનોલોજી સુરત માટે લાવ્યો છું.
જી, હવે આપણે ટેકનોલોજીની વાત કરીએ, ક્યાંથી ઇમ્પોર્ટ કરવામાં આવી છે અને એની પ્રાઇઝિંગ, ટ્રીટમેન્ટની આપણે વાત કરીએ તો અ, કેટલું રિઝનેબલ રહે છે?
જો હું પ્રાઇઝિંગની વાત કરું ને તો આ ટેકનોલોજીમાં કન્ઝ્યુમેબલ બહુ ઓછા છે, એટલે દરેક લોકોને એફોર્ડ થઈ શકશે. અને આ ટેકનોલોજી છે ને અમેરિકન બેઝ કંપની છે અને ટોટલ ત્યાંથી જ પ્રોડક્શન થાય છે અને સેફ્ટી વાઇઝ બહુ જ બેસ્ટ છે. આમાં કોઈ ચાઇનીઝ, કોરિયન કે પ્રોડક્ટ નથી કે જેનીથી સબ સ્ટાન્ડર્ડ ઇમ્પ્રુવમેન્ટ રહે. અને બીજું આમની યુએસપી એ છે કે આ બધું એઆઈ સેન્સરથી છે, એટલે ઓપરેટર એરર કે નહીં થાય. જેટલું ટેમ્પરેચર, જેટલી એનર્જી આપણે ફિક્સ કરશું ને એ મશીન એમની રીતે ડિલિવર કરે છે. એટલે સેફ્ટી નંબર વન છે, યુએસએફડીએ અપ્રૂવ છે, એટલે અને બધા માટે બેસ્ટ છે અને એફોર્ડેબલ છે બધ ઇવન. અને આ આખી ટ્રીટમેન્ટમાં જો કોઈને આખું પેકેજ લઈને તો એના બાર બાર મહિનાની ઈએમઆઈમાં થઈ શકે છે. એટલે ઓલમોસ્ટ એમની ઈએમઆઈ જોઈએ ને તો આઠસોથી લઈને બારસોની ઈએમઆઈમાં તમે કોઈ બી ટ્રીટમેન્ટ કરી શકશો.
તો નવી ટેકનોલોજી વિશે આપણે ઘણું બધું જાણ્યું છે, પણ કોના દ્વારા આ જે છે પોતાના ઉપર અપ્લાય કરવામાં આવ્યું છે? આપણે જોઈએ છીએ કે બોલિવૂડ અ, એક એવી ફિલ્ડ છે જ્યાં ઘણા બધા એક્ટ્રેસ આ બધા ફિલ્ટર્સ ને ફિલર્સ ને એ બધા કરાવતા હોય છે, પણ આપણા ગુજરાતી સ્ટારકાસ્ટ પણ અહીં મોજૂદ છે જેમણે આ અપ્લાય કર્યું છે પોતાના ઉપર ને ખૂબ જ એમ પોતાનો એક્સપિરિયન્સ આપણે જાણીશું. આપણી સાથે યુક્તિ રાંદેરી અને અ, મલ્હાર ઠાકર આપણી સાથે ઉપસ્થિત છે. જે ફર્સ્ટ ઓફ ઓલ તમે જ્યારે એક્સપિરિયન્સ આ ટેકનોલોજી વિશે જાણ્યું કે તમને કે જાણ ખબર પડી તો કેવું હતું, માઇન્ડસેટ કેવી રીતે હોય છે? કારણ કે આપણી સ્કિન આપણે પ્રાયોરિટાઇઝ પર રાખીએ છીએ.
યસ યસ મારા માટે આ એટલો નવો કોન્સેપ્ટ નહીં હતો, because આ પ્રકારની ટ્રીટમેન્ટ્સ હું ઓલરેડી કરાવું છું રેગ્યુલર બેસિસ પર. પણ મેઇન યુએસપી આ ક્લિનિકની એ છે, હોસ્પિટલની એ છે કે એમને જે મશીનરી અત્યારે ઇન્ટ્રોડ્યુસ કર્યા છે આપણી સાથે, that is very new. એની જે એમની જે ટેકનોલોજી છે એ બહુ જ નવી છે અને કોઈ પણ રીતે હાર્મ કર્યા વગર, ડેમેજ કર્યા વગર, તમારી સ્કિનને ડેમેજ થઈ હોય તો હીલ કરે છે અને પ્લસ એક એક્સ્ટ્રા ગ્લો આપે છે.
તો બસ એ જ આ નવીનતા છે, મને એવું લાગે છે આ મશીનરીની.
કેવો એક્સપિરિયન્સ રહ્યો? લાઈક આપણે એક તરત આપણે જે ગ્લો જોતા હોય છે, આપણે કંઈક ચેન્જીસ જોતા હોય છે, તો how was the experience?
Actually મેં તો ટ્રીટમેન્ટ કરાવી પછી આસપાસના લોકો જ મને કહી રહ્યા કહી રહ્યા હતા કે તમે ઓલરેડી ગ્લો કરો છો. મારી સ્કિનનો શેડ ઓલરેડી લાઇટર થઈ ગયો હતો. લાઇટર મીન્સ કે જે ટેન થઈ ગઈ હતી, ડેમેજ થઈ ગઈ હતી, તો એનાથી હીલ થઈ ગઈ હતી, ક્યોર થઈ ગઈ હતી. આઈ ફેલ્ટ that. અને even after some days some days એના રિઝલ્ટ વધારે દેખાઈ રહ્યા છે કે પહેલાં કરતાં વધારે હવે મારી સ્કિનને you know વધારે ટ્રીટ કરવાની જરૂર નથી લાગતી, એ ઓલરેડી ટ્રીટ થઈ ગઈ હોય છે એવો ગ્લો ફીલ થાય છે મને અત્યારે.
જી, તમે શું કહેશો? આપણે જોઈએ છે કે જ્યારે પણ એક્ટર કે એક્ટ્રેસ હોય છે, ઘણું બધું સ્ટ્રેસ હોય છે, જેના લીધે ડાર્ક સર્કલ્સ હોય છે, ટેનિંગ્સ હોય છે ને કામનું કામના લીધે ઘણું. તો તમારું શું કહેવું છે કે આ બધી ટેકનોલોજી જે આપણે એઆઈ આપણે અત્યારે ભારતમાં આવી રહી છે, તો કેટલું ઉપયોગ લેવું કેટલું જરૂરી થઈ જાય છે?
એટલે જરૂરી હોય છે દરેક ટેકનોલોજીનો સદુપયોગ થવો, લોકો સુધી એ વાત પહોંચવી અને એનો ઉપયોગ જો સરખી રીતે થાય તો એની રિઝલ્ટ સો ટકા મળે છે. અને સુપર્બ એસ્થેટિક્સમાં એ વસ્તુની મને એ વસ્તુનો મને અનુભવ થયો કે બહુ જેન્યુઅનલી સરસ વસ્તુ છે. બહુ જેન્યુઅનલી એ મશીનરી, જેમ કે આપણે હું એમ નોન ટેકનિકલ ગાય, મને ખબર ના પડે કે આ મશીન શું હશે અને એનું કેવી રીતે ડિઝાઇન થયું હશે, પણ અસર તો બહુ જેન્યુન છે અને એ પણ હાર્મ થયા વગર, which is nice. અને એ અનુભવ થયો એટલે જ હું કહું છું કે you should also do treatments, કે આવી કોઈ જગ્યાએ, કોઈ પણ જગ્યાએ જઈને ટ્રીટમેન્ટ કરાવી એના કરતાં બહુ પરફેક્ટ જગ્યાએ જે કરવાની જરૂર છે એટલી જ કરાવવી એમ.
તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો, કંઈ બતાવો લોકોને.
બહુ જ સરસ એક્સપિરિયન્સ. મેં એક પાર્ટી ગ્લો, એમાં છે ને સ્કિનના જૂના જે અંદર કોષો હોય ત્યાં સુધી પહોંચે પહોંચે છે એ મશીનરી. તો એ અને બધું જ મશીનથી કામ થાય છે, કોઈ પણ હાર્મ વગર, કોઈ પણ ઇમરજન્સી આવે જાતે મશીન બંધ થઈ જાય. તો મારો અનુભવ તો બહુ જોરદાર રહ્યો અને ગ્લો જેન્યુઅનલી ફરક પડે છે સ્કિન ટોનથી લઈ અને ઓરિજિનલ સ્કિન સુધી પહોંચવામાં. એક સેશનમાં જો આટલો ફરક પડતો હોય તો ઓફકોર્સ પાંચ સાત સેશન પછી તો અઢળક ફરક પડતો હશે.
આવી ગયો બેટા? કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, સાતમી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો. અરે આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટ કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ ત્રણસો ને પાસઠ દિવસ ચોવીસે કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટ કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.